anand શહેરમાં વેરા વસૂલાતને લઈને મનપા ટેક્સ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. કરમસદ વિસ્તારમાં આવેલા એક કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં લાંબા સમયથી બાકી રહેલા વેરાને લઈને એક સાથે સત્તાવન દુકાનો સીલ કરવામાં આવી છે. માહિતી મુજબ, anand સોજિત્રા રોડ પર મધુબન રિસોર્ટ સામે આવેલા સ્વયં સેફાયર કોમ્પ્લેક્સમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સ બન્યા બાદ છેલ્લા પાંચ વર્ષથી કુલ બાર પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો વેરો બાકી હતો. મનપા દ્વારા વારંવાર નોટિસ આપ્યા છતાં વેરાની ચૂકવણી ન થતાં અંતે કડક કાર્યવાહી કરવામાં આવી. તો મનપા કમિશનર મિલિંદ બાપનાનીના સૂચનાથી રિકવરી ટીમ દ્વારા તાત્કાલિક અસરથી તમામ સત્તાવન દુકાનોને સીલ કરવામાં આવી છે. આ કાર્યવાહીથી વિસ્તારના વેપારીઓમાં ખળભળાટ મચી ગયો છે. તો મનપા ટેક્સ વિભાગે જણાવ્યું છે કે શહેર વિસ્તારમાં પચાસ વધુ વેરા બાકી ધરાવતા એકસો પચાસથી વધુ મિલકત ધારકો સામે વિશેષ ઝુંબેશ ચાલી રહી છે. છેલ્લા એક મહિનામાં જ વિવિધ વ્યાપારિક કોમ્પ્લેક્સની છત્રીસ દુકાનો સીલ કરવામાં આવી છે. મનપા ટેક્સ વિભાગે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો બાકીદાર મિલકત ધારકો સમયસર વેરો નહીં ભરે તો આવનારા દિવસોમાં વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે.